નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા આજે તમને ખૂબ અગત્યની એક માહિતીની જાણકારી આપવા માટે આવ્યો છું સામાન્ય રીતે હું એવું કહેતો નથી કે વિડીયો શેર કરજો કેમકે એ તો સૌની પસંદની બાબત છે પણ આજે હું કહું છું કે કરજો જ કેમકે બહુ મહત્વની માહિતી છે ધારાસભ્યને પણ આ માહિતી કોઈ આપી નથી પણ આ તો મારી પાસે ગમે ત્યાંથી આવી ગઈ તો હું તમને આપું છું હું જે અત્યારે ડોક્યુમેન્ટ તમને વાંચી સંભળાવવા માંગુ છું એ ડોક્યુમેન્ટના મુદ્દા નંબર અંદર એવું લખ્યું છે કે સંબંધિત માનની માનની અને સંસદ સમયસર જાણ કરીને તેઓને ઉપસ્થિત રહેવા જાણ કરવાની રહેશે મને તો કોઈએ જાણ નથી કર્યું ધારાસભ્ય છું પણ મને જાણ થઈ ગઈ છે તો હું આખા ગામને કહી દેવા માંગુ છું હકીકતમાં મને પંદર દિવસ અગાઉ જાણ કરવી જોઈએ પણ મને કોઈએ જાણ કરી નથી મારા હાથમાં સરકારમાં પરિપત્ર છે આઠમી ઓગસ્ટનો આઠ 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 ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મિત્રો પરમ દિવસે એટલે કે પંદરમી ઓગસ્ટના દિવસે પરમ દિવસે પંદરમી ઓગસ્ટ આપણી દેશનો સ્વતંત્રતા દિવસ છે જોકે ભારત દેશના નાગરિકો હજુ ગુંડાઓથી માફિયાઓથી નેતાઓથી સરકારથી અને ભ્રષ્ટ અધિકારીઓથી આઝાદ થયા નથી એટલે આઝાદી દિવસ આપણે ઉજવીએ એ સારી બાબત છે પણ હજુ હજુ ઘણી ઘણા બધા પ્રકારની આઝાદી બાકી છે સરકારે એવું નક્કી કર્યું છે કે પંદરમી ઓગસ્ટના દિવસે ગુજરાતના તમામ ગામડાઓમાં ગ્રામ સભા યોજવામાં આવશે ગ્રામ સભા એ અત્યંત મહત્વની અત્યંત મહત્વનું પ્લેટફોર્મ છે અત્યંત મહત્વની બાબત છે દરેક ગામના યુવાનોએ આમાં રસ લેવો જ જોઈએ કોઈનાથી ડર્યા વગર શરમાયા વગર પોતાની જ્ઞાતિના સરપંચ હોય કે પોતાની જ્ઞાતિની પેનલ હોય તો પણ ડર્યા શરમાયા વગર જો ગ્રામ સભામાં રસ લેશો તો તમે તમારા ગામનું ઘણું સારું કરી શકશો પંદરમી ઓગસ્ટના રોજ ગુજરાતના તમામ ગામડામાં ગ્રામ સભાનું આયોજન કરવાનું સરકારે નક્કી કર્યું છે તમારા ગામની ગ્રામ સભા કેટલા વાગ્યે રાખવાની છે એ તમારે સરપંચ અથવા તલાટી મંત્રીને પૂછવું પડે કેમ કે આ તો બધું ગુપ્ત બંધ બાણે ઓન પેપર ઓફિશિયલી બધું લખાઈ જાય ગ્રામ સભા થઈ ગઈ ગામમાંથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો એવા કાગળિયા લખાઈ જાય સરકારમાં વયા જાય સરકાર ખુશ ગામના તલાટી ખુશ તો તમારા આખા ગુજરાતના તમામ ગામમાં 15મી ઓગસ્ટના દિવસે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે એની એનો ટાઈમ તમારે તમારા ગામના આગેવાન પાસેથી ફરજિયાત જાણી લેવો જોઈએ નંબર 1 ગ્રામ સભામાં કોણ જઈ શકે ગામની મતદાર યાદીમાં જેનું જેનું નામ હોય સ્ત્રીનું પુરુષનું આ જ્ઞાતિનું ઓલી જ્ઞાતિનું ગામની મતદાર યાદીમાં જેનું નામ હોય એ દરેક વ્યક્તિ ગ્રામ સભામાં જવા એને અધિકાર મળેલો છે એને સત્તા મળેલી છે ગ્રામ સભાની અંદર કોઈ પણ પ્રશ્ન લેખિતમાં કે મૌખિકમાં પૂછી શકાય છે ગામની મતદાર યાદીમાં જે વ્યક્તિનું નામ હોય એ વ્યક્તિ લેખિતમાં કે મૌખિકમાં તલાટી કે સરપંચ કે સચિવ જે આવ્યા હોય એને પ્રશ્ન પૂછી શકે છે મોટા પાએ મોટા મોટા ભાગે લેખિત પ્રશ્ન પૂછવાનો આગ્રહ રાખવો જોઈએ ગ્રામ સભા એટલે શું તો કે એક છે લોકસભા એક છે વિધાનસભા અને એક છે ગ્રામ સભા દેશની સરકાર એટલે લોકસભા જેમાં દેશને લગતા ચર્ચા નિર્ણયો થાય રાજ્યની સરકાર એટલે વિધાનસભા જેમાં રાજ્યને લગતા નિર્ણયો થાય તો ગામની સરકાર કઈ ગામની સરકાર એટલે ગ્રામ સભા જેમ વિધાનસભામાં ધારાસભ્ય હોય એમ ગ્રામસભામાં ગામનો સભ્ય હોય લોકસભામાં સાંસદ સભ્ય હોય તો લોકસભામાં સાંસદ સભ્યને જે સત્તા મળી છે એ જ સત્તા ગામના સભ્યને ગામ સત્તામાં ગામસભામાં મળેલી છે વિધાનસભામાં ધારાસભ્યને જે સત્તા મળેલી છે એ જ સત્તા ગ્રામના સભ્યને ગામની ગામસભામાં મળેલી છે ગામસભામાં તમે શું શું રજૂઆત કરી શકો ગામના કોઈપણ પ્રકારના રોડ રસ્તાઓ નાળાઓ ઉલિયાઓ ગામનું સમશાન ગામની આંગણવાડી ગામનો પાણીનો સમ પાણીની ટાંકી ગામની ગામની સરકારી શાળા ગામમાં દવાખાનું હોય તો દવાખાનું ગામની અંદર પશુ આરોગ્ય કેન્દ્ર હોય તો પશુ આરોગ્ય કેન્દ્ર ગામની અંદર જે કંઈ પણ સરકારી બાબત હોય એની સ્પષ્ટ ધારદાર અને બે ધડક રજૂઆત ગ્રામ સભામાં ગામનો સભ્ય કરી શકે છે પણ ગામના સભ્યને ખબર હોય તો ને ગુજરાતની સરકારે આઠ ઓગસ્ટના રોજ આ જાહેરનામું બહાર પાડ્યું છે અને જાહેરનામાના પાંચમા પોઈન્ટમાં એવું લખ્યું છે કે જાણ જાણ કરવી મને તો આજે આજે નથી મિનિટ તારીખ છે તારીખે સરકારે જે નિર્ણય લીધો એની જાણ તેર તારીખે પણ ઓફિશિયલી મને કોઈએ નથી કરી પણ મારા ભાઈબંધ દોસ્તારો મિત્રો છે એમની પાસેથી મને આ માહિતી મળી ગઈ એટલે મેં તાત્કાલિક અર્જન્ટમાં નક્કી કર્યું કે હું વિડીયોના માધ્યમથી તમને જણાવું કેમ કે ટીવી વાળા આપણને આવું ક્યારે બતાવશે નહીં ટીવીમાં બધી વાતો જે જનતાને બિલકુલ કામની ન હોય જનતાના જનતાના જે જીવન છે એને લાગુ જ ન પડતી હોય એવી બધી બાબત ટીવીમાં આવશે આવા મુદ્દા આવે એટલે એ જવાબદારી મારી છે સરકારે લખેલા ઠરાવ પ્રમાણે પંદરમી ઓગસ્ટના રોજ એમઓપીઆર એટલે મિનિસ્ટ્રી ઓફ પંચાયત રાજ ના પંચાયત નિર્ણય એપ્લિકેશન દ્વારા ખાસ ગ્રામસભાનું આયોજન કરો અને ફોટો વિડીયો મિનિટ્સ ઓફ મિટિંગ

ગ્રામ પંચાયત સ્તરે એના ડિજિટલ ફોર્મેટ તૈયાર કરવાનું સરકારે લખ્યું છે સોલાર રૂફટોમ અને સોલાર પંપની યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે ગામજનોને પ્રેરિત પ્રોત્સાહિતને મદદ કરવાની બાબત લખી છે એસ એ સિસ્ટમ માટે છ ટકા દરે લોન માટે સ્થાનિક બેંક સાથે સંકલન કરવાનું સરકારે લખ્યું છે જો કે આ બધું કાગળ ઉપર છે આનું કઈ મહત્વ હોતું નથી કાગળ ઉપર હંમેશા એટલું બધું સારું લખ્યું કે આપણને એમ થાય કે અમેરિકા વાળા અહીંયા આપણા ગામમાં આવવું જોઈશે રહેવા માટે એટલે તમે રસ લેશો તમે ભાગ લેશો તો અને તો જ સરકારી તંત્ર સુધરશે બાકી કોઈ એક વ્યક્તિથી ક્રાંતિ આવે એવું બનવાનું નથી ગામ હજારો ગામડાના હજારો યુવાનોએ પૂરી પૂરી હિંમત સાથે ગામના કામમાં રસ લેવો જોશે સરકારે લખ્યું છે આમાં કે સૌર ઉર્જા માટે પંચાયત ભવન આંગણવાડી શાળાઓ આરોગ્ય કેન્દ્રો ઉપ કેન્દ્રો અને સ્ટ્રીટ લાઇટ જેવીએ સામુદાયિક માળખાગત સુવિધાઓની ઓળખ કરવી પીએમ કુસુમ હેઠળ જૂથ આધારિત સૌર પ્રોજેક્ટ માટે જમીન એકત્રીકરણ અને લીઝમાં સહાય કરવી બાયોગેસના લાભાર્થીને બાયોગેસ આપવો વગેરે વગેરે બધું બહુ સારું સારું લખ્યું છે આમાં આ ગામ સભામાં ગ્રામ્ય કક્ષાના તમામ કર્મચારીઓ ઉપસ્થિત રહેવાનું છે જેમ કે ગ્રામ પંચાયત મંત્રી ગ્રામ સેવક આરોગ્ય કર્મચારી આંગણવાડી કાર્યકર શિક્ષકો જિલ્લા તાલુકાના તમામ વિભાગના વર્ગ એક અને વર્ગ બે ના અધિકારીઓ વગેરે લોકો આ મિટિંગમાં હાજર રહેશે અને ગામના લોકોને સાંભળશે અને ગામની અને પ્રોગ્રામ નક્કી કરશે આ કાર્યક્રમના એજન્ડાની આગોતરી જાણ ધારાસભ્યન કરવાની પણ ધારાસભ્યન કોઈએ કંઈ કીધું નથી પણ આ ધારાસભ્ય જરાક પ્રો એક્ટિવ છે એટલે ધારાસભ્ય જાતે જાણકારી લઈ આવ્યા છે અને ધારાસભ્ય તમને જાણકારી આપે છે ગ્રામસભાના કાર્યક્રમ દરમિયાન રાજ્ય કક્ષાએથી જિલ્લા કક્ષાએથી અને તાલુકા કક્ષાએથી ગ્રામસભામાં ભાગ લીધેલ મહિલા પુરુષો અને ગ્રામસભામાં થયેલ વિશિષ્ટ કામગીરી સાફલ્ય ગાથા અંગેની વિગતો આવરી લેતી પ્રેસ નોંધ પ્રસિદ્ધ કરવાની છે એવ સાફલ્ય ગાથા શું છે ગામમાં પેવર બ્લોકમાં ભ્રષ્ટાચાર થાય ગટરના કામમાં ભ્રષ્ટાચાર થાય મેટલ કામના રોડના કામમાં ભ્રષ્ટાચાર થાય પાણી ભ્રષ્ટાચાર થાય અને સાફલ્ય ગાથા શું લખવાની ગુજરાતમાં લગભગ એક બે પાંચ એવા જૂજ ગામ હશે કે જેમાં બહુ વાંધો નહીં હોય બાકી તમામ ગામના લોકો એટલું બધું એટલું બધું ખરાબ હાલતમાં જીવવા મજબૂર બન્યા છે કે એમાં શું સાફલ્ય ગાથા લખવાની પણ દોસ્તો આમાં નવમા નંબરના મુદ્દામાં એવું લખ્યું છે કે ગ્રામ્ય કક્ષાએ ખાસ કરીને યુવાનોમાં ટ્રાફિકને લગતી સંવેદના ઉભી કરવા માટે ગ્રામસભામાં એજન્ડા તરીકે માર્ગ સલામતી અને ટ્રાફિક જાગૃતિ થકી ગ્રામ સુરક્ષાનું પ્લેટફોર્મ પૂરું પાડવું એટલે સરકાર એવું કહે છે ગ્રામસભામાં યુવાનોને બોલાવજો ને એને ટ્રાફિકની જાગૃતિ આપજો કાકા ગામમાં રોડ જ નથી ટ્રાફિકની જાગૃતિ પછી લાવો પેલા રોડ જાગૃતિ લાવો ગુજરાતના તમામ ગામના રોડ તૂટેલા ફૂટેલા ખાડાવાળા ભંગાર બેકાર હાલતમાં છે

પ્રોપર રીતે થશે તમે રસ નહીં લો તો પંચાયતની અંદર બંધ સાત લોકો ગ્રામસભા કરી કાગળ ઉપર ફૂલ ગુલાબી બધું ચિત્ર બતાવી કે અમારું ગામ તો અમેરિકા જેવું થઈ ગયું છે એવું બધું લખી સરકારમાં ઠરાવ મોકલી દેશે કે બધું થઈ ગયું રેડી ફોટા પડી જશે વિડીયો પડી જશે તો ગુજરાતભરના તમામ યુવાનોને વિનંતી છે તમારા ગામની ગ્રામસભાનો ટાઈમ આજે ને આજે સરપંચ તલાટી અથવા ગામના આગેવાનોને પૂછી લો અને જો કોઈ તમને ટાઈમ ન બતાવે તો પંદરમી ઓગસ્ટે સવારથી ગ્રામ પંચાયતની ઓફિસે હાજર રહેવાનું જ્યારે તાળું ખોલે એટલે તરત અંદર બેસવાનું વિડિયોગ્રાફી કરવા ઉપર કોઈ પ્રતિબંધ નથી સરકારના ઠરાવમાં ક્યાંય લખ્યું નથી વિડિયોગ્રાફી પર પ્રતિબંધ છે વિડીયોગ્રાફી તમે તમારા મોબાઈલથી શાંતિપૂર્વક રીતે કરી શકો છો કોઈ મનાઈ નથી કાયદામાંય કોઈ પ્રતિબંધ નથી કોઈ પણ રજૂઆત શાંતિપૂર્વક કરવી જોઈએ ઉગ્રતાપૂર્વક રજૂઆત ન કરવી જોઈએ ઝઘડો કરવાની ભાવનાથી જવું ન જોઈએ કોઈ પણ કામ અંગે તમે ગ્રામ સભામાં સરપંચ ગ્રામની સભા સચિવ પૂછી શકો છો ગામમાં બધા સમાજના યુવાનોએ પોતાનું એક ગ્રુપ બનાવીને ગામના વિકાસ માટે ગ્રામ સભામાં જવું જોઈએ આ અત્યંત મહત્વની માહિતી છે દોસ્તો જો તમે આખો વિડીયો સાંભળ્યો હોય તો મારી બે હાથ જોડીને વિનંતી છે હજારો ગ્રુપમાં શેર કરો અને ગુજરાતમાં વર્ષોથી કાગળ ઉપર બધી ગ્રામ સભાઓ ભરાય છે એના બદલે આ વખતે આપવાનો રાખો પહેલી પહેલી વાર જશો આટલા વર્ષોથી તમે ગ્રામ સભામાં નહીં ગયા અથવા તમને બોલાવા નહીં હોય અથવા તમને ખબર જ નહીં હોય ક્યારે ગ્રામસભા આવી ને ક્યારે ગ્રામસભા જતી રહી ગોપાલભાઈ ઇટાલિયાએ તમને જણાવ્યું એટલે તમને પહેલી વાર માહિતી મળી અને પહેલી વાર ગ્રામ સભામાં જશો તો ઘણી વખત

તો સિસ્ટમ સુધારવાની શરૂઆત થશે જે ગામમાં સરપંચ નથી વહીવટદાર નું શાસન છે સરપંચ હોય ત્યાં પણ ગ્રામસભા થવાની છે ગ્રામ સભામાં મુદ્દો રજૂ કરવા ઉપર કોઈ પ્રતિબંધ હોતો નથી તમને ખોટી રીતે તલાટી મંત્રી કે કદાચ ગામના કોઈ સરપંચ રોકે તો તમારે એ વાતનો પરિપત્ર માગવો જોઈએ કે ભાઈ હું કેમ નહી પૂછું ગામનું સમશાન ગામની આંગણવાડી ગામની શાળા ગામનું દવાખાનું ગામની પાણીની ટાંકી ગામનો રોડ ગામનું બસ સ્ટેન્ડ ગામના ગામના વીજળી વિભાગના કોઈ વ્યવસ્થા કંઈ પણ પ્રશ્ન ઉપર ગામની રસ્તા બાબતે બધું જ તમે ગ્રામસભામાં લેખિતમાં પૂછી શકો છો જવાબ માંગી શકો છો મહિલાઓ પણ મોટી સંખ્યામાં ગ્રામસભામાં જાય એવી મારી લાગણી છે સૌને મારા જય કિસાન જય જય ગરવી ગુજરાત